હલો ગાઈસ, અત્યારે જે તમે આ ફોટો જોઈ રહ્યા છો, આ રીતના ફોટો તો ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે અને આ રીતનો ફોટો તમારે જો પણ બનાવવો હોય તો કઈ રીતે બનશે એ તમને વિડીયોમાં બતાવવાનો છે. તો વીડિયો પૂરા જોતા રહેજો. ચાલો સ્ટાર્ટ કરીએ. તો પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કર્યા પછી સિમ્પલ તમારે અહીં લખવાનું છે ગૂગલ gemini. ગૂગલ gemini લખીને સર્ચ કરી દેવાનું છે. સર્ચ કરશો એટલે તમને પહેલી જ વેબસાઇટ અહીંયા જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી ક્લિક કરશો તો આ રીતનું તમને ડેશબોર્ડ જોવા મળી જશે. એની અંદર તમને પ્લસનું આઇકન જોવા મળી જશે. અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે પ્લસના આઇકન ઉપર. જેથી તમે પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમારી મોબાઈલની ગેલેરી અહીંયા ઓપન થઈ જશે. ગેલેરી ઓપન થયા પછી જે પણ તમારે ફોટો આ રીતનો એડિટ કરવાનો છે એને તમારે સિલેક્ટ કરી લેવાનો છે. સિલેક્ટ કર્યા પછી ઓકે કરી દેજો. ઓકે કર્યા પછી તમારે સિમ્પલ અહીંયા ટાઈપ કરવાનું છે. નીચે ફોટાની બિલકુલ નીચે ટાઈપ કરવાનું છે. એ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઈશ, તો ત્યાંથી પણ તમે કોપી કરી શકો છો. અને અહીંયા સીધું સિમ્પલ પેસ્ટ કરવાનું છે. પેસ્ટ કર્યા પછી આને તીરનું આઇકન તમને અહીંયા જોઈએ જોવા મળે છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે તમારે થોડી વાર પ્રોસેસિંગમાં જશે. પ્રોસેસિંગમાં ગયા પછી અહીંયા તમારો સિમ્પલ ફોટો બનીને રેડી થઈ ગયેલો છે. આ ફોટાને તમારા મોબાઈલમાં સેવ કરી લેજો અને જ્યાં પણ તમારે શેર કરવાનો છે ત્યાં તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જ્યાં પણ શેર કરવો હોય ત્યાં શેર કરી શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો અને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ વીડિયો તમે જો ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો આનું જે ટાઈપિંગ કરવાનું છે એ તમને કમેન્ટમાં મળી જશે પિન કરેલો. ચાલો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગાઈસ બાય બાય.